દેશના તમામ ખેડૂત મિત્રોને મારા નમસ્કાર. હું છું તુષાર પટેલ અને આજે આપણે વાત કરવાના છીએ તમાકુની ખેતી વિશે. તો આજે આપણે વાત કરવાના છે ઉત્તર ગુજરાતમાં થનારી આ તમાકુ વિશે. એ બધા મોસ્ટલી ખેડૂતોને ખબર જ હશે કે ખાતર પાણી કેવી રીતે આપવું, પણ આજે આપણે મેઇન વાત કરવાના છીએ કે તમાકુમાં મેઇન વસ્તુ એટલે કે એના પત્તા. તો કઈ રીતે એના પત્તાની સાઇઝમાં વધારો કરો કે જેના લીધે આપણે પત્તી સારી પડે અને ઉત્પાદન સારું મળે અને અંતે પત્તા જાડા અને મોટા હોય તો સુકવ્યા પછી પણ આપણે એનો વેટ મળે. કારણ કે આમાં સુકાયા પછી જો પત્તાની સાઇઝ અને જો કરલી થઈ જાય તો આપણને પાછળથી ઘણું નુકસાન જતું હોય છે. તો આજે આપણે મેઇન ફોકસ છે કઈ રીતે આપણે પત્તાની સાઇઝમાં વધારો કરવો. તો ખેડૂત મિત્રો, જે આપણે વાત કરી કે તમાકુની અંદર ખાતર પાણી અને કઈ રીતે કરવું, એમાં પણ મહત્વનો આપણા તમાકુમાં છે પણ એમના પત્તોની સાઇઝ. તો આ પત્તાની સાઇઝ કઈ રીતે વધારે? તો શરૂઆતમાં જ્યારે આપણે ધરું નાખીએ અને ધરું નાખ્યા પછી જ્યારે ચોપી દઈએ તો ચોપ્યાના 15થી 20 દિવસનું થાય એ વખત શરૂઆતમાં આપણે સૌએ પાયામાં ખાતરમાં છાણિયું ખાતર અને ડીએપીને દરેક વસ્તુ બધા ખેડૂતો પોતપોતાની રીતે આપતા હોય છે. પરંતુ એ આપ્યા બાદ જેવું 20થી 25 દિવસની આસપાસ થાય ત્યારે તમારે 19-19-19 આવે છે તેનો સ્પ્રે કરો, કારણ કે શરૂઆતમાં નાઇટ્રોજનની અને ખૂબ જરૂરિયાત હોય છે અને જે ક્લોરોફિલ કન્ટેન્ટ અને પત્તાની સાઇઝમાં વધારામાં મદદ કરે છે. હવે એ તો થઈ ગયું 20થી 25 દિવસમાં. પછી જ્યારે તમાકુ 35થી 40 દિવસની થાય ત્યારે GA3 એટલે કે જિબ્રેલિક એસિડ, કે જે શું કરે તો સેલ એલોંગેશન એટલે કે જે કોષો હોય એમાં કોષોની સાઇઝમાં વૃદ્ધિ કરે. એટલે આપણું ચામડીથી લઈને આ દરેક સજીવો એ કોષોના બનેલા છે, એની સાઇઝમાં વધારો થશે અને પત્તાની સાઇઝ વધારો થશે. તો પ્રતિ પંપ એટલે કે 15 લીટરના પંપની અંદર GA3 એટલે કે જિબ્રેલિક એસિડ એ 25થી 30 ml અને એની જોડે FMC કંપનીનું આવે છે કેઝબો. આ મારી જોડે હાલ FMC કંપનીનું છે, આ બીજી પણ કંપનીઓનું આવે છે, પણ આ જે કેલ્શિયમ બોરોન ઝિંક એનું રિઝલ્ટ બેસ્ટ છે, એટલે અમે આ આગળ પણ અમે વાપરેલું. તો આ કેલ્શિયમ બોરોન ઝિંક એનું પણ 25 ml, એટલે 25થી 30 ml gibberellic acid અને 25 ml, 25થી 30 ml કેઝબો, એ બંનેનું 15 લીટરના પંપમાં મિક્સ કરીને સ્પ્રે કરવાનું. કેટલા દિવસે? 35થી 40 દિવસે.
એ શું કરશે? તો જે પત્તાની સાઇઝ જિબ્રેલિક એસિડ વધારશે, બરોબર? એની સાથે સાથે જે આમાં છે કેલ્શિયમ 21%, એ શું કરશે? પત્તાની સાઇઝ વધી જાય, પણ વધારે સાઇઝ વધ્યા પછી પત્તા નમી પડે. તો આમાં જે કેલ્શિયમ છે, જેમ આપણા શરીરમાં હાડકાં મજબૂત કરવા માટે કેલ્શિયમ જેટલું આવશ્યક છે એટલું જ આમાં પણ આના સ્ટેમ અને એની મજબૂતાઈ માટે કેલ્શિયમ જરૂરી છે. એની સાથે છે ઝીંક, જે એની એન્ઝાઇમિક એક્ટિવિટી અને ક્લોરોફિલ જે કન્ટેન્ટ છે એના વધારો કરશે, એટલે તમારી તમાકુ એકદમ લીલીછમ અને કલર પકડશે. અને બોરોન એ પણ અલ્ટિમેટલી કદની અને ફળની સાઇઝમાં જે વૃદ્ધિ કરે એ વૃદ્ધિ પ્રેરક છે. તો આ થઈ ગયું 35થી 40 દિવસે. હવે એના 15થી 20 દિવસે ફરીથી તમારે એકવાર રાઉન્ડ લેવાનો છે. એ વખતે ફરીથી 20થી 25 ml gibberellic acid અને એની સાથે સાથે તમારે લઈ લેવાનું છે 19 19 19, એની સાથે સાથે એ પણ લઈ શકો. એની સાથે પણ બીજું કોઈ પણ વોટર સોલ્યુબલ ખાતર જેની અંદર NPK એ 10-10-50 કે 10-10-45 એ રીતના ફોર્મેશનમાં હોય કે જેમાં પોટાશનું પ્રમાણ થોડું વધારે હોય અને નાઇટ્રોજન એન અને પી બંને પણ એમાં આવતા હોય. તો એના માટે અમે યુઝ કરીએ છીએ પાછળથી આ પડીકી. એના પછી 15થી 20 દિવસે આપવાનું છે FMC કંપનીનું આ લિજેન્ડ, જેમાં છે 20% ઓર્ગેનિક પોટાશ અને 1.5% સલ્ફર. તો આ પણ એમાં મેઇન એ છે કે જે પોટાશ તો છે જ, પણ સાથે સાથે આ છે સર્જ ટેકનોલોજી. આ સર્જ ટેકનોલોજી શું છે? તો આ જે એન્ઝાઇમ જે હોય આપણે આપણા અંદર, એટલે મનુષ્યમાં અને દરેક જે સજીવ વસ્તુ એમાં એન્ઝાઇમ હોય, કે જે આમાં હેરિડિટી કહીએ કે જે આપણે પપ્પા હોય તો એમની હાઇટ નાની હોય તો એમના બાળકોમાં મહદઅંશે નાની હાઇટ હોય. તો આ જે જીનેટિકલી આવે છે તો એમાં જે એની જે ઓપ્ટિમમ સાઇઝ છે, એટલે એમની અલ્ટિમેટલી એમની ક્ષમતા ત્યાં સુધી પહોંચાડવાનું કામ કરે છે. તો આ છે લિજેન્ડ, એનું અમે જિબ્રેલિક જોડે આપ મિક્સ કરીને પંપે આ 4 ગ્રામની પડીકી આવે છે, તો એક પંપમાં આ 4 ગ્રામની પડીકી નાખીને સ્પ્રે કરવાનું, એટલે વીઘે 4 પડીકી. અને જો ડ્રીપમાં હોય ખેડૂતોને, જો ડ્રીપ હોય તો ડ્રીપમાં 6 પડીકી પ્રમાણે આપવાનું હોય છે. એ રીતે આનો સ્પ્રે કરવાનો. જો તમે આ રીતે આ રાઉન્ડ લઈ લો તો તમારે જે પત્તાની સાઇઝ છે એ બહુ સારી અને બનશે, જેના લીધે અલ્ટિમેટલી આપણો માલ છે તમાકુમાં એ પત્તા છે, કારણ કે અલ્ટિમેટલી આ પત્તા જ આપણે તોડવાના છે અને આ સૂકવીને આ જ આપણે વેચવાના છે. તો એની સાથે સાથે બીજા ઘણા ખાતર બધી વસ્તુ આવતી હોય છે એ લઈ શકો, પરંતુ જે મેં બતાવ્યું કે Cazbo, Legend અને જિબ્રેલિક એસિડ આના યુઝ દ્વારા પત્તાની સાઇઝ તમારે કેવી રીતે મોટી કરવી, બાકીની બધી પ્રક્રિયા તમે પોતાની અનુસાર એમાં બદલાવ કરી શકો.